યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે પરિવાર એક નવા દેહી બ્લોગની અંદર. અમે અત્યારે ચાલુ ગાડી છે, બરોબર મિત્રો? અને અત્યારે અમે જઈએ નરવાઈ મંડપમાં. મિત્રો, મંડપમાં અમે જઈએ, એક હું છે અને વાહે છોટું બેઠો, અને આગળ જુઓ આપણા બે ભાઈ ગાડી લઈને જાય છે, બરોબર? ટોટલ અમે ચાર જણા જઈએ છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને અને મિત્રો, વાતાવરણ જુઓ તમે, કેમ બાકી નેક્સ્ટ લેવલ હો મિત્રો. કારણ કે મિત્રો, વરસાદી માહોલમાં આપણે ફરવા જઈએ ને એવું લાગે. તો ચેનલની અંદર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને વિડીયોને લાઈક કરી દેજો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
ફાઇનલી મિત્રો, શુભ સવાર થઈ ગયું છે ને હવે રામાપીરનો થંભ ભાઈ ખડો થવા થવાની તૈયારીમાં જ છે, બરોબર. ટૂંક સમયની અંદર હમણાં ખડો થાય, બરોબર. પબ્લિક એટલે પબ્લિક હો ભાઈ, ઘેડ જેવું થાય નહીં ક્યાંય માણસ હો ભાઈ. અને ઘેડના ભાઈ પ્રોગ્રામ એટલે પ્રોગ્રામ હો, જોરદાર અને જોરદાર જોરદાર મજા આવી હો ભાઈ.
જેટલો હે.